નસવાડી તાલુકાના નખલપુરા ગામે કાચા ઝૂંપડાના ઘરમાં ઓટલા ઉપર ચાલતી આંગણવાડી બાળકોને બેસવાની પૂરતી જગ્યા પણ નથી. બાળકોને રમત માટે રમકડાઓ પણ આપી શકતા નથી. આદિવાસી વિસ્તારની વરવી વાસ્તવિકતા સામે આવી છે.
નખલપુરા કેન્દ્ર, તણખલા સેજો નખલપુરા કેન્દ્ર તેડાગર બેનના ઘરમાં આંગણવાડીના છોકરા બેસાડીએ છીએ.
કેટલા મહિનાથી?
સપ્ટેમ્બર મહિનાથી. તો બધું સામાન મૂકવાનું બધું તઈનું તઈ બધું મૂક્યું છે, ઓટલા પર જ છે બધું. બાળકોને બેહાડવાના તઈ સામાન ને એવું બધું જ મૂકેલું છે, તઈ તોક ને એવું બધું જ.
તો તમે આની રજૂઆત કરી લેખિતમાં?
હા, રજૂઆત કરી, ફોટા મોકલાવ્યા, એવું બધું જ રજૂઆત કરી છે. હશે બાંધવા એવું કે.
નખલપુરા ગામની આંગણવાડી છે ને, મકાન છ મહિના પહેલાં તોડી નાખવામાં આવ્યું હતું ને હજુ બાંધકામનું કોઈ બાંધકામનું કોઈ નિર્માણ થતું નથી અને છોકરાઓ આવે છે પણ અમુક આ કાચા ઘરના કારણે મોકલતા નહીં વાલીઓ અને કોઈ સુવિધા નહીં.
અ, આ કાચા ઝૂંપડામાં કેટલા મહિનાથી ચાલે છે આંગણવાડી?
લગભગ છ મહિના થયા, છ મહિનાથી ચાલે છે.
તો
રજૂઆત કરી, બે ત્રણ વખત કીધું સરપંચને, સરપંચ બી આવીને એક વખત જોઈ ગયા હતા, એ એ જાતે તોડાવવા આવ્યા હતા. જગ્યા તો બહુ ઓછી પડે ને, કેમ કે સગવડ નહીં ને એટલી બધી, પંખાની કોઈ સુવિધા નહીં, કોઈ જગ્યાએ એમ ભણાવવાની બી સુવિધા નહીં ને, કોઈ બોર્ડ બોર્ડ એવું તેવું કંઈ મૂકવાની કોઈ જગ્યાએ નહીં, એના માટે તકલીફ ખરી વળી.